નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ બાલાજી હોલ પાસે. તેમના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું રંગીન રાજકોટના માધ્યમથી. આ મિત્રો છે બાલાજી હોલ પાસે એક્ઝેક્ટ આવેલી શિવ હોસ્પિટલ, જેનું કામ બહુ ખૂબ જ સારું એવું માનવામાં આવે છે. મિત્રો, આ જે રોડ જઈ રહ્યો છે, અહીં તમે આ જે જોઈ રહ્યા છો તે મહાપૂજાધામ ચોક, બાલાજી હોલ પાસેનો જે ચોક છે તે મહાપૂજાધામ ચોક તરીકે ઓળખાય છે. અને મિત્રો, અહીંથી આ જઈ રહ્યા છો તમે, તમારે અહીંયા જવું હોય તો જાનકી ડેરીની પાસે આવેલ રોડ, જે ચંદ્રેશનગર મેઇન રોડ અને વિશ્વનગરને તે બાજુના વિસ્તાર છે. મિત્રો, આ તમને એક બોર્ડ બતાવી રહ્યો છું, તે દર્શાવી રહ્યો છે ગોંડલ બાયપાસ, મવડી અને અલગ અલગ વિસ્તાર. આમ જાઓ તો તમે મવડી વિસ્તાર આવે છે, મવડી ચોકડી, જેને મવડી ચોકડી કહેવાય. પછી ગોંડલ ચોકડી, તે એક જ રસ્તો કહેવાય. અને અહીંયાથી મિત્રો આપણે શેરીમાંથી બહાર આવીએ એટલે લેવા પટેલ બોર્ડિંગ આવી જાય છે. અને આ એકસો પચાસ ફૂટ રિંગ રોડ આપણે ડાબી સાઈડ જોઈશું તો ત્યાંનો વીડિયો તમને હમણાં જ બતાવ્યો હતો, બાલાજી હોલ પાસેનો મહાપૂજાધામ ચોક. અને આ છે લેવા પટેલ બોર્ડિંગ. આમ જઈએ એટલે બાલાજી હોલ આવી રહ્યો છે, આવી જાય છે. અને આ બાજુ આમ જુઓ તો તમે થોડા આગળ હાલો એટલે આ બાજુ મવડી ચોકડી અને મવડી મેઇન રોડ એ બાજુ આવે છે. અહીંથી અમૃતધારા ડેરીવાળો રોડ કહેવાય. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો.